રાધનપુરની રેફરલ હોસ્પિટલની લાલિયાવાડી આવી સામે. રાધનપુર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં દર્દીઓને ઓપરેશન માટે આપેલી તારીખે ડોક્ટર હાજર ના રહેતા દર્દીઓ રજડી પડ્યા. મહિલા દર્દીને ગર્ભાશયની કોથળીના ઓપરેશન માટે આપવામાં આવેલ તારીખે ડોક્ટર હાજર ન રહેતા દર્દીને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. મહિલા દર્દી આરોગ્ય વિભાગ અને રાધનપુર મામલતદાર કચેરીમાં રજૂઆત કરી. ગ્રામ્ય વિસ્તારમાંથી દૂર દૂરથી લોકો હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા હોય છે, પરંતુ રાધનપુર રેફરલ હોસ્પિટલમાં ડોક્ટરો પોતાની મનમાની ચલાવી રહ્યા હોવાના દર્દીએ આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે રાધનપુરની સરકારી રેફરલ હોસ્પિટલમાં મનમાની ચલાવતા ડોક્ટર અને સ્ટાફ પર મહેરબાન કોણ?
દસ દિવસ પહેલાં આવ્યો હતો તો એમને એમ કીધું કે સત્યાવીસ તારીખે આવજો, તમારું ઓપરેશન સત્યાવીસ તારીખે થશે. અમે આજ મારા મમ્મીને સત્યાવીસ તારીખે લઈને આવ્યા તો એમ કહે છે કે ડૉક્ટર હાજર નથી, વીસ દાડા પછી આવશે, પંદર દાડા પછી આવશે. તો અમે ડૉક્ટરને રૂબરૂ જોયા, ડૉક્ટર હાજર છે, ઉપરથી કોઈ જ જવાબ નથી આપતા. ડૉક્ટર એમ કહેશે જો જવાબ આપે તો હું હાલ ઓપરેશન કરી દઉં, ઉપરલા કોઈ હાથ નથી ચાલતા. આનું કરવાનું શું? આને કંઈ થશે તો કોઈ જવાબદારી લેવાવાળું ખરું? આ કેટલી ચાર પાંચ લેડીઝ છે, આનું કોઈ કંઈ કારણ નહીં થાય. જો ગમે તે કંઈ થશે જવાબદારી કોણ લેશે? એ કહી દે, અમે જવાબદારી લઈ લઈશું, અમે આજે જતા રહી. બોલો, લેશે જવાબદારી?
પાંચ મહિનાની દવા ચાલુ છે મારે, પાંચ મહિનાની ફાઇલ ચાલુ છે. મને કે દવા સારું છે, સારું છે, પણ દવાથી કોઈ ફરક નહીં. આ મને બધા બધા થઈ ગયું. મને આ મેં આવી તો એમને મારા હાથના ઝાડ મને કે બહાર ગામ જ્યાં કે તબ ફરવા જ્યાં. પછી મને સામદેવમાં એડમિટ કરી. સામદેવમાં મને પાંચ બાટલા ચડાયા, પણ આજે તોય જે મારું દુઃખ ઓછું નહીં થાય તો મારું ઓપરેશન કરાવી નાખું. પણ આ ડૉક્ટર એમ કહે કે ના, હજી પંદર દાડા નહીં થાય, મહિનો નહીં થાય, પણ કંઈ આ ના થાય તો પછી આની જિમ્મેદારી કોણ લે?
તમે કઈ તારીખે આપી હતી?
અમારે આજ ગુરુવારના બોલે તો કે ગુરુવારનું તમારે એડમિટ કરશો ને શુક્રવારનું ઓપરેશન કરશું તમારું, મને એમ કીધું હતું. મારા રિપોર્ટ બિપોર્ટ બધું ડૉક્ટર હાજર છે, પણ એમ કહે કે સામે અમને ઓર્ડર મળતો નહીં.
તો એક નહીં હાજર શું કીધું?
કે એમ કહે કે અમને સામે ઓર્ડર દેવડાવો તો અમે ઓપરેશન કરશું ને કે ઓપરેશન નહીં કરે એમ.
લોકો હોસ્પિટલ આવતા હેરાન પરેશાન થઈ રહ્યા છે અને અનેક વાર આવી ઘટનાઓ હોસ્પિટલમાં બની રહી છે, છતાં તંત્ર કેમ મૌન સેવી રહ્યું છે? લોકોની નજરમાં સરકારી હોસ્પિટલ સામે ભારે રોષ જોવા મળ્યો છે અને હોસ્પિટલની અસ્મિતા પર સવાલો ઊભા થાય તેવું જણાઈ રહ્યું છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.